અને હવે સમાચાર જુનાગઢથી, જ્યાં મૌલાના મુફ્તી સલમાન અઝહરીની ધરપકડનો કેસ, જેમાં જુનાગઢ કોર્ટે ત્રણેય આરોપીઓને જામીન આપી દીધા છે. જુનાગઢ બી ડિવિઝનના કેસમાં અપાયા છે આ પ્રકારના જામીન. મૌલાના મુફ્તી સલમાન અઝહરીને હવે કચ્છ પોલીસના હવાલે કરી દેવાશે. કચ્છના સામખિયાળાના કેસમાં ટ્રાન્સફર વોરંટના આધારે કરાશે હવે ધરપકડ. હવે હવાલો કચ્છ પોલીસે સોંપી દેવાશે અને એ કેસમાં હવે કાર્યવાહી શરૂ થશે. સામખિયાળાની સભામાં પણ તેમણે આવું જ ભડકાઉ વિવાદિત ભાષણ આપ્યું હતું. જુનાગઢ બી ડિવિઝનના કેસમાં અપાયા છે આ પ્રકારના જામીન. મૌલાના મુફ્તી સલમાન અઝહરીને હવે કચ્છ પોલીસના હવાલે કરી દેવાશે. કચ્છના સામખિયાળાના કેસમાં ટ્રાન્સફર વોરંટના આધારે કરાશે હવે ધરપકડ. હવે હવાલો કચ્છ પોલીસે સોંપી દેવાશે અને એ કેસમાં હવે કાર્યવાહી શરૂ થશે.
અને કોઈ ફર્ધર રિમાન્ડ હતી નહીં, એટલે ડાયરેક્ટ અમે બેલ એપ્લિકેશન મૂવ કરેલી હતી. જે એપ્લિકેશનમાં તમામ એડવોકેટ જે રેકર્ડ ઉપર હતા, હું, શબ્બીરે શેખ, સાજિદ ખાન પઠાણ, એડવોકેટ મકરાણી, તમામ એડવોકેટ છે, આ કાયદા મુજબ દલીલ કરી અને શું કામે બેલ આપવા જોઈએ, એમાં નામદાર સુપ્રીમ કોર્ટનું અને નામદાર ગુજરાત હાઈકોર્ટનું શું વલણ છે આ કાયદા નીચે, એટલે એમાં બેલ આપવી જોઈએ. અને આ બેલને ઓપોઝ સરકારે કરેલી હતી, પણ બંને પક્ષકારોની દલીલો સાંભળ્યા બાદ નામદાર કોર્ટે જે આરોપીઓ હતા એની જામીન અરજી મંજૂર કરેલી હતી અને તમામ આરોપીઓને, એટલે કે ત્રણેય આરોપીઓને પંદર પંદર હજારના જામીન આપવાનો એ શરતે હુકમ કરવામાં આવેલો હતો અને પાંચ કુલ શરતો મૂકેલી છે એમાં, એટલે એ તમામ આરોપીઓને નામદાર કોર્ટ આ શરતે અને આ જામીન રજૂ કર્યાથી મુક્ત કરવા એવો.
શરતોને આધીન આ
શરતો એટલે કોઈ ફરિયાદી પક્ષે કે એના પુરાવાને કોઈ નાશ કરવો નહીં, ધમકી આપવી નહીં, એનું એડ્રેસ છે એ નામદાર કોર્ટમાં રજૂ કરવું અને પાસપોર્ટ હોય તો પાસપોર્ટ પણ જમા કરાવવું અને જો ન હોય તો એ નામદાર કોર્ટમાં પૂરતી સોગંદનામાથી જાહેર કરવો, એવી તમામ શરતો છે.
और साथ में ही हमने बेल एप्लीकेशन नामदार कोर्ट के समक्ष रख दी। बेल एप्लीकेशन रखते ही आज सरकारी वकील और डिफेंस लॉयर की पूरी आर्ग्यूमेंट हुई और आर्ग्यूमेंट के अंदर तमाम मुद्दे हमने पेश किए कि भाई अब केस जो है वो ऐसा नहीं है कि जिसके अंदर कोई कौम को या कोई व्यक्ति को या कोई समूह को टारगेट करके ये वर्ड्स बोले गए हों और किसी के सेंटिमेंटल हर्ट हुआ हो, ऐसा कोई केस नहीं है। और अभी कोर्ट को यही देखना है कि ये जो एक्यूज्ड हैं वो रेगुलर ट्रायल के अंदर आएंगे और रेगुलर ट्रायल के, ट्रायल के अंदर हाजिर रहेंगे और बाकी की कंडीशन जो है वो फुलफिल करेंगे। कोर्ट ने ये सब कंडीशन मानी और हमारी तीनों की जो बेल एप्लीकेशन है, तीनों एक्यूज की पंद्रह पंद्रह हजार के रकम पे तीनों एक्यूज को जामीन पे छोड़ दिया गया आज। लेकिन मैंने जो है एक शेर से शुरुआत की, मैं आपके सामने वो शेर रखता हूँ कि एक शायर ने कहा था कि एक पत्थर तो तबीयत से उछालो यारो, आसमां में भी छेद हो सकता है। ये जो वर्ड्स बोले यहाँ बोले होते तो उसका मीनिंग अलग निकाला होता। यानी जो वर्ड्स कौन से टाइम पे कैसे शब्द कौन से टोन में कहाँ बोले गए हैं, इसका समाज पे इम्पैक्ट पड़ता है। तो ये जो है इम्पैक्ट ऐसा पड़ा हो और समाज के अंदर कोई नुकसान पहुंचा हो या वर्ग वर्ग विग्रह हुआ हो या जूनागढ़ के अंदर कोई ऐसा इंसिडेंट बना हो, ऐसा कुछ हुआ नहीं है।
ઓલામાં તો અવાજ જ ન આવવા દીધો. આપણે કરી ને મારામાં એમાં.
यानी जो टोटल है कंप्लेंट वो बोगस, फैब्रिकेटेड और सिर्फ मौलाना को टारगेट करके ये खड़ी की हुई है, वो सब ग्राउंड पे हमने आर्ग्यूमेंट की।
ના ના.